आ रहे हैं ભવ્ય ગાંધી, યાની તારક મહેતા ટપુ, ટપુ, ટપુ. કૃષ્ણ હાઇટ્સ પરિવાર ભવ્ય ગાંધીનું સ્વાગત કરે છે. સ્વાગત છે ભવ્યભાઈ. કૃષ્ણ હાઇટ્સ પરિવાર ભવ્ય ગાંધીનું હાર્દિક સ્વાગત કરે છે. અમારા બનાસકાંઠાનું ગૌરવ, તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા છે. રાજેશભાઈ, અમે આપના આભારી છીએ, રાજેશભાઈ ઠાકર, કે આપ ભવ્યભાઈને અમારી વચ્ચે લઈને આવ્યા. જી વાહ વાહ, ફૂલો સે નવાજે જોરદાર. છોકરાઓ, એક વખત જોરથી બોલો, ટપુ, ટપુ, ટપુ. મંચાસીન તમામ મહાનુભાવોને રાજેશભાઈ વિનંતી કે આપ દીપ પ્રજ્વલન માટે પધારશો. ભીખાભાઈ સાહેબ, આપ પણ સાથે પહોંચો. દીપ પ્રજ્વલન સર્વપ્રથમ થાય અને માત્ર 15 મિનિટ માટે ભવ્યભાઈ આપણી વચ્ચે છે, એટલે તમે બધા એમને, હા, એ બોલવાના પણ છે, એટલે બધા ધીરજપૂર્વક બેસો. સાવ ખુલ્લા જ દ્વાર માગે છે, સ્નેહ બસ આવકાર માગે છે. કોળિયું છે દિવેટનું ને એક તણખો ઉધાર માંગે છે. શુભમ કરોતુ કલ્યાણમ, આરોગ્ય ધન સંપત્તિ.
હોય છે અને આખી સોસાયટી જ્યારે આ પ્રેમનો પ્રસાદ અને એના પ્રવાહમાં જ્યારે પ્લાવિત થઈ છે ત્યારે ભવ્યભાઈનું સ્વાગત શ્રી કૃષ્ણ હાઇટ્સ સોસાયટી પરિવાર દ્વારા રાજેશ ઠાકર, જીનયન જાની. હા, માઇક પણ રાજેશભાઈ આપો ભવ્યભાઈને. જી.
કેમ છો બધા? મજામાં છો? સાચે કહું ને, હું સવારના 5 વાગે જાગ્યો હતો અને સતત ટ્રાવેલિંગ કરી રહ્યો હતો અને બહુ જ આમથી તેમ બધું ચાલી રહ્યું હતું. એમાં આજે તમને બધાને જોયા અને મારો બધો થાક ઉતરી ગયો છે. એટલે મને જે રાજેશભાઈ જે બોલ્યા ને કે આ કૃષ્ણા સોસાયટી એક બીજી ગોકુલધામ સોસાયટી છે, તો હવે હું માની શકું છું કે બિલકુલ છે, વાત તો એકદમ 101% સાચી છે. પણ ખરેખર હું ઘણીવાર આ રોડથી, આ બ્રિજથી આવન જાવન કરતો અને હું વિચારતો કે આ સોસાયટી જે છે લાગે બહુ ઇન્ટરેસ્ટિંગ છે. અને એમાં મને ખબર પડી કે રાજેશભાઈ આ જ સોસાયટીમાં રહે છે. અને એમણે કીધું કે આવું કંઈક કાર્યક્રમ છે ને તારે આવવાનું છે. તો મેં કીધું હું પહેલી ઘડી આવીશ, આ તો મારે જોવું જ છે, આ બધાને તો મારે મળવા જ છે. અને તમારા બધાનો ઉત્સાહ જોઈને ખરેખર મજા પડી ગઈ. આંટીઓ, તમે જે માથે પાઘડી પહેરી છે, ઓહો હો હો હો, વાહ વાહ વાહ, જોરદાર જોરદાર. આ 101% આમાંથી કોઈ એક લીડર હશે જેણે આ નક્કી કર્યું હશે કે આપણે આવું કરવાનું છે, બરોબર ને? જોરદાર જોરદાર, મજા પડી ગઈ. તમને બધાને મળીને બહુ આનંદ થયો. જેમ રાજેશભાઈએ કીધું, હે લીડર, thank you. ભીખાભાઈએ ગણપતિ બાપ્પાની મૂર્તિ આપીને એમણે કીધું છે કે મંદિરમાં મૂકજો, તો 101% ભીખાભાઈ મંદિરમાં મૂકવામાં આવશે. પણ જેમ કીધું કે આપણે રાજકીય પક્ષોમાંથી કોઈને નથી બોલાવવા અને આપણે કોઈ બીજા વ્યક્તિને બોલાવો છે, અને એમાં મને તમે યાદ કર્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. પણ એના સાથે એક બીજી વાત પણ કહી દઉં કે મને પ્રવચન કે બોલતા નથી આવડતું રાજકીય પક્ષોના જેવું. હું એક સીધો સાદો કલાકાર છું જે સ્ક્રિપ્ટ વાંચીને બોલે છે. પણ તમને બધાને જોઈને આજે બસ ઉમળકો ઊભી રહ્યો છે અને મને બધાને જોઈને બહુ આનંદ થયો. અને બા ત્યાંથી જે એક્સાઇટેડ છે, મને જોઈને બહુ જ આનંદ આવે છે. બા, બસ તમે બસ તમે આશીર્વાદ આપો બા, આશીર્વાદ આપો બા. પણ ખૂબ ખૂબ આભાર, તમને બધાને જોઈને આનંદ થયો અને તમને બધા બાળકો બધાને આપણે મળવાનું જ છે. And thank you so much for calling me here. And બીજી લાસ્ટ એક ખાલી એક નાનકડી રિક્વેસ્ટ છે, જો હું કરી શકું તો કરી શકું છું? યાર, હું છે ને બહુ જ સમયથી, લગભગ એકાદ વર્ષથી હું અમદાવાદમાં ફ્લેટ ગોતી રહ્યો છું. તો શું કૃષ્ણા કોમ્પ્લેક્સમાં મારી માટે કોઈ ફ્લેટ છે? છે ને? કહી શકું કે આપણે આવતી શરદ પૂર્ણિમા હું એઝ અ સોસાયટીનો મેમ્બર તરીકે ઉજવું? ચાલો, તમારા બધાનો ઉત્સાહ જોઈને એક વાત તો નક્કી થઈ ગઈ કે મારી મમ્મી મુંબઈમાં રહીને ટેન્શન તો નહીં જ કરે, કે છે કે અહીંયા બહુ બધી મમ્મીઓ છે મારું ધ્યાન રાખવા માટે.
આમાં એ સોસાયટીનો સભ્ય નથી ને એમાં મારી આળસ છે. મને આ વાત કીધી હતી, પણ રાજકીય લોકો જોડે વિશ્વાસ ના કરવો જોઈએ. આજે એને ખબર પડી જશે. સોસાયટીનો સભ્ય નથી થઈ શક્યો, પણ હવે આપણે બનાવી દઈશું.
પણ thank you, તમને બધાને મળીને બહુ જ આનંદ થયો. તમને બધા સ્માઇલિંગ ચહેરાઓ જોઈને મારો દિવસ આજે બની ગયો. Thank you so much મને અહીંયા બોલાવવા માટે. બોલો અંબે માત કી. Thank you, thank you. હા હા.